આજે અજા એકાદશી, તો એકાદશીના દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ કરવાનું વિશેષ મહત્વ હોય છે. તો આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના 17મા અધ્યાયનો પાઠ કરીશું. પ્રથમ આપણે 17મા અધ્યાયનું મહાત્મય સાંભળીએ, ત્યાર પછી અધ્યાયનો પાઠ કરીશું. હરિ ઓમ. શ્રી મહાદેવજી કહે છે, હે પાર્વતી, હવે 17મા અધ્યાયનો અનંત મહિમા સાંભળો. રાજા ખડગબાહુના પુત્રનો દુશાસન નામનો નોકર હતો. એ ઘણી દુષ્ટ બુદ્ધિનો મનુષ્ય હતો. એક વખત એ માંડલિક રાજકુમારો સાથે ખૂબ જ ધનનો દાવ લગાવી હાથી પર ચડ્યો અને થોડા જ ડગલા આગળ ગયા પછી લોકોએ ના પાડવા છતાં એ મૂર્ખ હાથી પ્રત્યે જોર જોરથી કઠોર શબ્દ બોલવા લાગ્યો. એનો અવાજ સાંભળી હાથી ગુસ્સામાં આક્રાંત થઈ ગયો અને દુશાસન પગ લપસવાથી નીચે પડી ગયો. દુશાસનના પડ્યા પછી પણ શ્વાસ લેતો જોઈ કાળ સમાન નિરકુંજ થયેલા હાથીએ ક્રોધમાં આવી એને પોતાની સૂંઢ વડે ઊંચો ઉછાળ્યો. ઉછળીને નીચે પડતા જ એના પ્રાણ નીકળી ગયા. આ રીતે મરણ પામ્યા પછી એને હાથીની યોની મળી અને સિંહલદ્વીપના મહારાજને ત્યાં એણે ઘણો સમય પસાર કર્યો. સિંહલદ્વીપના રાજા અને મહારાજ ખડગબાહુની મિત્રતા હતી, તેથી એમણે જળમાર્ગે હાથીને મિત્રની પ્રસન્નતા માટે મોકલી દીધો. એક દિવસ રાજાએ કોઈ શ્લોકની સમસ્યા પૂર્તિથી પ્રસન્ન થઈ કોઈ કવિને પુરસ્કાર રૂપે એ હાથી આપી દીધો. કવિએ 100 સોના મહોરો લઈ એને માલવ નરેશને વેચી દીધો. થોડા સમય પછી હાથીની સારી દેખરેખ હોવા છતાં એ અસાધ્ય જ્વરગ્રસ્ત થઈ મરણાસન્ન અવસ્થાએ પહોંચ્યો. મહાવતોએ જ્યારે આવી શોચનીય સ્થિતિ જોઈ ત્યારે રાજા પાસે જઈ રાજાના ઉપચાર માટે તરત જ સમગ્ર પરિસ્થિતિનો વૃત્તાંત કહી સંભળાવ્યો.
મહારાજ, તમારો હાથી અસ્વસ્થ જણાય છે. એણે ખાનપાન અને શયન પણ છોડી દીધું છે. અમને સમજાતું નથી કે શું કરીએ? મહાવતો દ્વારા આ સમાચાર સાંભળી રાજા ગજરોગના પરીક્ષક ચિકિત્સા કુશળ મંત્રીઓ સાથે જ્યાં હાથી જ્વરગ્રસ્ત હતો ત્યાં ગયા. રાજાને જોતા જ હાથી જ્વરના કારણે થતી વેદનાને ભૂલી સંસારને આશ્ચર્યમાં નાખતી માનુષી વાણીમાં કહે છે, સંપૂર્ણ શાસ્ત્રોના જ્ઞાતા, રાજનીતિના સાગર, શત્રુ સમુદાયને પરાસ્ત કરનારા તથા ભગવાન વિષ્ણુના ચરણોમાં અનુરાગ રાખનારા હે મહારાજ, મારે આ ઔષધિથી શું પ્રયોજન? વૈદ્યોથી પણ કોઈ લાભ થવાનો નથી. દાન કે જપથી પણ કંઈ વળશે નહીં. તમે કૃપા કરી ગીતાના 17મા અધ્યાયનો પાઠ કરનાર કોઈ બ્રાહ્મણને બોલાવો. રાજાએ હાથીના કહેવા મુજબ ગીતા પાઠ કરનારા પવિત્ર આત્મા બ્રાહ્મણને બોલાવ્યા. બ્રાહ્મણે જ્યારે પવિત્ર જળને અભિમંત્રિત કરી એના ઉપર છાંટ્યું ત્યારે દુશાસન ગજયોનિનો ત્યાગ કરી સદગતિને પામ્યો. રાજાએ દુશાસનને દિવ્ય વિમાન પર આરૂઢ અને ઇન્દ્ર સમાન તેજસ્વી જોઈને પૂછ્યું, પૂર્વજન્મમાં તારી કઈ જાતિ હતી? શું સ્વરૂપ હતું? કેવું આચરણ હતું? કયા કર્મોથી તું હાથી થઈને અહીં આવ્યો એ બધું મને કહે. રાજાના આ પ્રમાણે પૂછ્યું ત્યારે સંકટથી મુક્ત થયેલ દુશાસને વિમાન પર બેઠા બેઠા જ શાંતિથી પોતાના પૂર્વજન્મની સમગ્ર કથા કહી. પછી નરશ્રેષ્ઠ માલવ નરેશ પણ ગીતાના 17મા અધ્યાયનો પાઠ કરવા લાગ્યા તો થોડા સમય પછી એમની પણ મુક્તિ થઈ. તો અહીંયા 17મા અધ્યાયનું મહાત્મય સમાપ્ત થયું. હવે આપણે 17મો અધ્યાય સાંભળીશું. અર્જુન કહે છે, હે કૃષ્ણ, જેઓ શાસ્ત્ર વિધિ છોડીને શ્રદ્ધાયુક્ત થઈને પૂજન કરે છે એમની સ્થિતિ કેવી મનાય છે? સાત્વિક, રાજસિક કે તામસી?
શ્રી ભગવાન કહે છે, મનુષ્યોની શાસ્ત્રીય સંસ્કારોથી રહિત ફક્ત સ્વભાવ મુજબ ઉત્પન્ન થયેલી એ શ્રદ્ધા સાત્વિકી, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની હોય છે, એને તું મારી પાસેથી સાંભળ. હે ભારત, બધા મનુષ્યોની શ્રદ્ધા એમના અંતઃકરણ અનુસાર હોય છે. દરેક મનુષ્ય શ્રદ્ધામય છે, તેથી જેની જેવી શ્રદ્ધા હોય છે એવો જ એ હોય છે. સાત્વિક પુરુષો દેવોને પૂજે છે, રાજસી પુરુષો યક્ષો અને રાક્ષસોને તથા બીજા તામસી લોકો પ્રેત અને ભૂતગણોને પૂજે છે. જે પુરુષ શાસ્ત્ર વિધિથી રહિત ફક્ત મનકલ્પિત ઘોર તપ કરે છે અને દંભ તથા અહંકારથી યુક્ત અને કામના, આસક્તિ તથા બળના અભિમાનવાળા છે, જે શરીર રૂપે સ્થિત પ્રાણી સમુદાયને અને અંતઃકરણમાં સ્થિત મુજબ પરમાત્માને પણ ખુશ કરનારા છે, એ અજ્ઞાનીઓને તું આસુરી સ્વભાવના જાણ. વળી ભોજન પણ સૌને પોતપોતાની પ્રકૃતિ અનુસાર ત્રણ પ્રકારનું પ્રિય હોય છે. એ જ પ્રમાણે યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ ત્રણ પ્રકારના હોય છે. એમના આ જુદા જુદા પ્રકાર તું મારી પાસેથી સાંભળ. આયુષ્ય, બુદ્ધિ, બળ, આરોગ્ય, સુખ અને પ્રીતિ વધારનારા રસયુક્ત, સુગંધ અને પૌષ્ટિક તથા મનને ગમે એવા ભોજનના પદાર્થો સાત્વિક મનુષ્યોને પ્રિય હોય છે. કડવા, ખાટા, ખારા, અતિ ગરમ, તીખા, લુખા, દાહકારક અને દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા ભોજન પદાર્થો રાજસી મનુષ્યને પ્રિય હોય છે. જે ભોજન એક પ્રહર સુધી પડી રહેલું, ઠંડુ, વિકૃત રસવાળું, ઉતરી ગયેલું, દુર્ગંધયુક્ત, વાસી, એઠું અને અપવિત્ર છે એ તામસી મનુષ્યને પ્રિય હોય છે.
યજ્ઞ કરવો જ જોઈએ એમ મનથી નિશ્ચય કરીને ફળ ન ઈચ્છનારા પુરુષો શાસ્ત્ર વિધિમાં જણાવ્યા અનુસાર જે યજ્ઞ કરે છે એ યજ્ઞ સાત્વિક છે. પણ હે ભરતશ્રેષ્ઠ, ફક્ત દંભાચરણ માટે જ અને ફળના ઉદ્દેશથી જ જે યજ્ઞ કરવામાં આવે છે એ યજ્ઞને તું રાજસી જાણ. શાસ્ત્ર વિધિ રહિત, અન્નદાન રહિત, મંત્રો રહિત, દક્ષિણા રહિત અને શ્રદ્ધા રહિત કરનારા યજ્ઞને તામસ યજ્ઞ કહે છે. દેવ, બ્રાહ્મણ, ગુરુ અને જ્ઞાનીજનોનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસા આ શારીરિક તપ કહેવાય છે. ઉદ્વેગ ન કરનાર સત્ય, પ્રિય અને હિતકારી વચન તથા સ્વાધ્યાય એટલે કે વેદશાસ્ત્રોનું અધ્યયન અને પરમેશ્વરના નામ જપનો અભ્યાસ આ વાચિક તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, સૌમ્યતા, મૌન, મન પર સંયમ અને હૃદયના ભાવોની પવિત્રતા આ માનસિક તપ કહેવાય છે. ફળની ઈચ્છા વિનાના યોગી પુરુષો દ્વારા પરમ શ્રદ્ધાથી આચરેલા એ ઉપરોક્ત ત્રણેય પ્રકારના તપને સાત્વિક કહે છે. જે તપ સત્કાર, માન અને પૂજા માટે અથવા બીજા કોઈ સ્વાર્થ કે માત્ર પાખંડથી જ કરવામાં આવે છે એ અનિશ્ચિત અને અલ્પ ફળ આપનારું રાજસી કહેવાય છે. જે તપ મૂઢતાપૂર્વક દુરાગ્રહથી મન, વાણી અને શરીરને પીડા આપીને અથવા બીજાના અનિષ્ટ માટે કરવામાં આવે છે એ તામસી તપ કહેવાય છે. દાન આપવું જ કર્તવ્ય છે એવા ભાવથી જે દાન દેશ, કાળ અને પાત્રનો વિચાર કરીને ફળની ઈચ્છા વિના આપવામાં આવે છે એને સાત્વિક દાન કહેવાય છે. પરંતુ જે દાન કલેશપૂર્વક એટલે કચવાતા મને અને ફળની ઈચ્છાથી અથવા ફળના ઉદ્દેશથી આપવામાં આવે છે એને રાજસી દાન કહેવાય છે. જે દાન સત્કાર વિના તિરસ્કારપૂર્વક અયોગ્ય દેશકાળમાં કુપાત્રને આપવામાં આવે છે તેને તામસી દાન કહેવાય છે.
ઓમ તત્સત. આ પ્રમાણે સચ્ચિદાનંદઘન બ્રહ્મના નામોના ત્રણ પ્રકારે નિર્દેશ કરેલા છે. એનાથી જ સૃષ્ટિના આદિકાળમાં બ્રાહ્મણો, વેદો અને યજ્ઞો નિર્મિત થયા છે. આથી વેદમંત્રનું ઉચ્ચારણ કરનારા શ્રેષ્ઠ પુરુષોની શાસ્ત્રોક્ત યજ્ઞ, દાન અને તપરૂપી ક્રિયાઓનો આરંભ સદાય ઓમ આ પરમાત્માના નામનું ઉચ્ચારણ કરીને જ કરવામાં આવે છે. તત એટલે તત નામથી કહેવાતા પરમાત્માનું જ આ બધું છે. આ ભાવથી ફળની ઈચ્છા વિના અનેક પ્રકારની યજ્ઞ, તપરૂપી ક્રિયાઓ અને દાનરૂપી ક્રિયાઓ મોક્ષ ઈચ્છનારા પુરુષો દ્વારા કરવામાં આવે છે. સત આ પરમાત્માનું નામ સત્ય ભાવમાં અને શ્રેષ્ઠ ભાવમાં વપરાય છે તથા હે પાર્થ, ઉત્તમ કર્મોમાં પણ સત શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે તથા યજ્ઞ, તપ અને દાનમાં જે નિષ્ઠા છે એને પણ સત કહેવાય છે અને ઈશ્વર પ્રીતિ અર્થે કરેલા કર્મ પણ નિશ્ચયપૂર્વક સત જ કહેવાય છે. હે પાર્થ, અશ્રદ્ધાથી હોમેલું દ્રવ્ય, કરેલ યજ્ઞ, આપેલું દાન, કરેલું તપ અને કરેલા જે કંઈ શુભ કર્મો છે એ બધા અસત કહેવાય છે. આથી એ આ લોકમાં લાભદાયક નથી અને પરલોકમાં પણ લાભદાયક નથી. આ પ્રમાણે ઉપનિષદો, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામનો 17મો અધ્યાય સંપૂર્ણ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 17મો અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.